અત્યારે તમે જોઈ શકો છો કે ભગવાન મંદિરની બહાર આવે છે. અત્યારે તમે જે જોઈ શકો છો એ આ ભગવાન દ્વારકાધીશની અમારા કનાડના મંદિરમાં મૂર્તિ છે અને દર વર્ષે આઠમને દી આ મંદિરને મૂર્તિ આ છે એ અમે મંદિરની બહાર લઈ જઈએ છીએ આઠમને દિવસે ભગવાનને સ્નાન કરાવી અને જે અમારી વિધિપૂર્વક પાછા ભગવાનને બિરાજમાન કરવી. તો અત્યારે આપણે આ ભગવાનની મૂર્તિ હવે બહાર લઈ જવી. અત્યારે તમે જોઈ શકો છો કે ભગવાનની મૂર્તિ છે એ આ સિંહાસન માથે આમનામ બિરાજમાન છે. જો જો તમે જુઓ, આવી લગભગ મૂર્તિ આ રીતના ક્યાંય કોઈ મંદિરની અંદર આ સિંહાસન માથે ન હોય, સ્થાપિત જ હોય. અમારું કનાડનું મંદિર એવું છે કે જે ભગવાનની મૂર્તિ જો તમે આ સ્થાપિત નથી, સિંહાસન માથે આમનામ બિરાજમાન છે. અને અમારી જે જૂની પરંપરા પ્રમાણે અમારે આ ભગવાનને દર વર્ષે બહાર લઈ જવાના હોય અને અત્યારે અમે હમણાં બહાર લઈ જઈશું, ભગવાનને નવરાવીને સ્નાન કરાવીને ફરીવાર પાછા અહીંયા બિરાજમાન કરશું. તો ચાલો હવે ભગવાનને આપણે બહાર લઈ જઈશું. બોલો દ્વારકાધીશની જય. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ભગવાન મંદિરની બહાર આવે છે અને ભગવાનને બહાર લાવી અને વિધિપૂર્વક ભગવાનને સ્નાન કરાવી અને આપણે ફરીદાન પાછા બિરાજમાન કરવાના છે. આજે છે શ્રાવણ વદ આઠમ, જે જન્માષ્ટમી, અને જન્માષ્ટમીના દિવસે દર વર્ષે આ જ રીતે અમારે કનાડ ગામની અંદર ભગવાનને મંદિરની બહાર લાવી અને ફરીદાન નવરાવી ધોવરાવીને ભગવાનને પાછી અહીંયા સિંહાસન માથે પધરામણી કરશું. અત્યારે તમે જોઈ શકો છો ભગવાનના વસ્ત્ર ના આભૂષણો ઉતારી નાખવામાં આવ્યા છે અને અહીંયા જે આપણે પૂજાની જે કાંઈ સામગ્રી છે, જે બી પંચામૃતને માખણ, ઘી બધું તૈયાર થઈ ગયું છે. અને અમારા ગામના જો આ સરપંચ છે મયુરસિંહ, એની દર વર્ષે હાજરી હોય જ તે અમારે. અને ગિરિરાજસિંહ અને ભાઈ નરપતસિંહ, જયદેવસિંહ અને અમારા બધા ભાઈઓ જો અત્યારે આવી ગયા છે, ગામજનો યુવરાજસિંહ, અને હવે બસ ભગવાનને નવરાવવાની તૈયારી કરે છે. તો ભગવાનને હવે નવરાવે છે. કાવેરી સરયુ મહેન્દ્ર તનયા દેવિકા ક્ષિપ્રાતિથિ મહાસુરનિધિ ખાતા જહાં ગંડિકા પૂર્ણ પૂર્ણ જલ સમુદ્ર સહિતા કરવત મે સદા મંગલમ. હોમ ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચરમતી દેવિકા ક્ષિપ્રાતિથિ મહાસુરનિધિ ખાતા જહાં ગંડિકા પૂર્ણ પૂર્ણ જલ સમુદ્ર સહિતા કરવત મે સદા મંગલમ. શાંતકારમ ભુજશેન પદ્મનાભ્યમ સુરેશમ વિશ્વાધારમ ગગનસભ્યમ મેઘુરસુવાગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યમ ગમ્યમ વંદે વિષ્ણુ ભવરન સર્વશ્લોકેનાથનમ. બોલો દ્વારકાધીશની જય, રણછોડ રાય કી જય, જોરનાથ મહાદેવ કી જય.
તો મિત્રો, અત્યારે આ ભગવાનને નવરાવ્યા ને એનું આ પંચામૃત આ બવણીમાં લીધું છે અને સાંજે આમાં જે પંચામૃત બનાવશું ને એમાં નાખશું અને જે કોઈ દર્શનાર્થી આવે ને એને આ પંચામૃતની પ્રસાદી દેવામાં આવશે. ભગવાનને સ્નાન કરાવી દીધું છે અને હવે આપણે એને ભગવાનને કોરા પાડવાના છે. ભગવાનને જો અત્યારે લૂછે છે અને હવે પછી ઘીનો આપણે લેપ લગાડશું. ઘીનો લેપ લગાડ્યા પછી ભગવાનને અંદર લઈ જઈશું અને ભગવાનને વસ્ત્ર ધારણ કરાવશું અને આભૂષણ પહેરાવશું અને સિંહાસન માથે આપણે બિરાજમાન કરવાના છે. તો તમે જુઓ, અત્યારે ભગવાનને નાયા પછી કેમ આપણે દિલ લૂસીએ, ભગવાનને કોરા પણ આપણે પાડવી છે અને લૂસવી છે. હવે ઘી ઘોળાઈ ગયું છે અને ઘીનો ભગવાનને લેપ મારવાનો છે આપણે.
એવા મસ્ત કરી દેવી.
મિત્રો, તમને એવું થાય કે આ ભગવાનને બહાર લાવવાનું કારણ હું? તો વર્ષો પહેલા કહેવાય છે કે આ કનાડ ગામ છે અમારું બ્રાહ્મણોનું હતું અને બ્રાહ્મણો અહીંયા રહેતા અને વર્ષો પહેલા જે કનાડ ગામના બ્રાહ્મણ હતા એને આ ભગવાન સપને આવેલા અને સપને આવીને એવું કીધેલું કે હું ભાઈ આ જગ્યાએ ડટાયેલો છું. અને ત્યાર પછી સવાર પડતા જે બ્રાહ્મણ હતા એ બીજા બ્રાહ્મણો એના ભાઈઓ હતા, ગામજનો હતા, એને કીધું કે ભગવાન મને સપનામાં આવ્યા છે ને એવું કીધું છે કે હું આ જગ્યાએ ડટાયેલો છું, ત્યાં આપણે જવાનું છે. અને બ્રાહ્મણો હળીમળીને એ જગ્યાએ ગયા અને ત્યાં ગયા એટલે ત્યાં ભગવાને જે નિશાની આપી હતી નિશાની મળતા આ ત્યાં ખોદકામ કરતા મૂર્તિ નીકળી. અને ત્યાર પછી ત્યાંથી ભીની પછડીયા કનાર ગામના બ્રાહ્મણો હતા એ ભગવાનને અહીંયા લાવ્યા અને અહીંયા લાવ્યા પછી અહીંયા ભગવાનને બિરાજમાન કર્યા. બિરાજમાન કર્યા પણ થતું એવું કે ભગવાન આ મંદિરમાં રહેતા નહીં અને આ ભગવાન છે એ અવારનવાર અહીંથી અદ્રશ્ય થઈ જતા અને પાછું રાત પડતા જે બ્રાહ્મણો હતા અને સપનામાં આવીને એવું કહેતા કે હું તો આના ખેતરમાં છું, હું તો આ જગ્યાએ છું. અને અવારનવાર એવું બનતા અને સવાર પડતા પાછા બ્રાહ્મણો અહીંયા જાય અને ભગવાનને પાછા લાવે અને લાવ્યા પછી ફરીદાના મંદિરની અંદર બિરાજમાન કરતા. આવું અવારનવાર આવ્યું. અને ત્યાર પછી એમ કહેવાય છે કે જે આ કનાડ ગામના જે બ્રાહ્મણો હતા એ કંટાળી ગયા અને બે સાઈડ કડા નાખવામાં આવ્યા હતા, કડા લગાડવામાં આવ્યા હતા. અને કડા લગાડવા પછી ભગવાનને અહીંથી હાકલ મારીને તાળું મારીને બાંધવામાં આવતા કે આ ભગવાન અહીંથી જાય નહીં, પણ આ તો ભાઈ ઈશ્વર કહેવાય, ભગવાન કહેવાય, ભગવાનની હું લીલા હોય આપને કાંઈ સમજાય નહીં, છતાં ભગવાન વ્યા હતા. અને ત્યાર પછી જ્યારે કનાડ ગામના બ્રાહ્મણો હતા એણે એમ કીધું, ભગવાન એક તો પેલા તમે સપનામાં આવ્યા અને અમને એમ કીધું કે મારે તારા ગામમાં બિરાજમાન થવું છે, તું મને અહીંથી લઈ જા. અને અમે તમને લેવા આવ્યા અને ખોદીને તમને કાઢ્યા, અમારા ગામમાં લઈ ગયા અને હવે બિરાજમાન કર્યા પછી તમે રહેતા નથી. ત્યારે ભગવાનને કંટાળીને એવું પૂછ્યું, ત્યારે ભગવાને સપને આવીને પાછું એવું કીધું કે ભાઈ તું હવે તું મને લઈ જા, પણ તું તારા ગામમાં મંદિરની અંદર મને સ્થાપિત ન કરતો અને મને આમનામ બિરાજમાન કરજે.
અને કોઈ પણ મંદિરમાં ભગવાનની મૂર્તિ સ્થાપિત હોય, પણ અમારા કનાડ ગામનું મંદિર છે ત્યાં ભગવાનની મૂર્તિ સ્થાપિત નથી. તમે જુઓ, આમના મધ્ય બિરાજમાન કરવામાં આવે. હેઠે પણ આસન પથ્થણું છે, તમે જુઓ. અને આ જે પ્રમાણે ભગવાને કીધું એ એ પ્રમાણે ભગવાન બ્રાહ્મણોએ ભગવાનને અહીં બિરાજમાન કર્યા. ત્યાર પછી આ ભગવાન અહીંથી જાતા બંધ થઈ ગયા. અને બે હજારની સાલમાં જ્યારે કનાડ ગામના બ્રાહ્મણોએ જીર્ણોદ્ધાર કર્યો, એ વખતે આ બધું સમારકામ નવું મંદિરનું કર્યું અને ત્યારે અહીંથી આ જે કડા હતા એ કાઢી નાખવામાં આવ્યા. નકર બે હજારની સાલ સુધી હાલમાં કડા હતા. આવો અમારા કનાડ ગામનો ઇતિહાસ છે. તો ક્યારેક તમે પણ આ અમારા મંદિરના દર્શન કરવા અવશ્ય આવો. અમારું કનાડ ગામ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર છે અને દ્વારકાધીશ મંદિર જોડનાથ મહાદેવ મંદિર કહેવાય. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય દ્વારકાધીશ. અને મળીએ બીજા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.